વરસાદી પાણીના પ્રવાહમાં ખેંચાયેલ કંપની કર્મચારીને બચાવનાર પોલીસ કર્મચારીનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના હસ્તે અને કંપની અધિકારીઓની ઉપસ્થિતિમાં સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ગત તારીખ 24/7/2024ના રોજ ઝઘડિયા પંથકમાં ખૂબ ભારે વરસાદ ખાબક્યો હતો. ગણતરીના કલાકોમાં જ 5 ઇંચ જેટલો વરસાદ ઝઘડિયા પંથકમાં નોંધાઈ ચૂક્યો હતો. રસ્તાઓ બંધ થઈ ગયા હતા, જેમાં ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ શ્રી રામ લિમિટેડ કંપનીમાં ફરજ બજાવતા તુષાર પટેલ, રહેવાસી જૂના ખાસિયા, તાલુકા અંકલેશ્વર, નાઇટ શિફ્ટ કરી ખર્ચીથી માંડવાવાળા રોડ ઉપર વિકાસ હોટલની પાછળથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે તેમની બાઇક સાથે વરસાદી પાણીના ભારે પ્રવાહમાં ખેંચાયો હતો. આ બાબતની જાણ મુલત પોલીસ ચોકી પર ફરજ બજાવતા જયેશ મણિલાલ પ્રજાપતિનાઓને જાણ થતાં તેઓ તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ તુષાર પટેલને હેમખેમ રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. જયેશ પ્રજાપતિની આ સરાહનીય કામગીરીને ધ્યાનમાં રાખી ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ શ્રીરામ લિમિટેડ દ્વારા જયેશ મણિલાલ પ્રજાપતિ તથા અન્ય એક સહાયક પોલીસ કર્મીને સરાહનીય કામગીરીને બિરદાવી પ્રોત્સાહન રૂપે જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના હસ્તે સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા ટ્રાફિક વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર મહેરિયા મેડમનું પણ પ્રશંસનીય કામગીરી બદલ કંપની દ્વારા તેમના કર્મચારીની જાન બચાવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.